આજ તો મને ક્યાંય ગમતું નથી. મહેમાન આવ્યા હતા ને મારા ગઢા હાહુ ને ઈ બધા, તે મને ક્યાંય ગમતું જ નથી. બધા વયા ગયા ને કોઈ ઘરે નથી. લહણી ફોલાઈ ગયો. હવે હું એકલી એકલી શું કરું? લાવ્યો ગોગડીને બોલાવું ઘડીક બેહવા મારા ઘરે આવે તો બે બેનપણીઓ ઘડીક વાતો કરવી ને તો ગમે. હાલો, શું કરેસ ગોગડી? ઠીક, બેઠી છો? ઠીક, તે ઘડીક હાલ ને મારા ઘરે, મને કઈ ગમતું નથી ને મારા ઘરે કોઈ નથી. હાલ ને ઘડીક. એ હારો, હું વાટ જોઉં છું, ફટાફટ આવશે. અહીંયા ગોગડી બિચારી કોઈ દી ના ન પાડે. હાથે કામ પડતા મૂકીને બોલાવું ને એટલે તરત જ બિચારી આવે. હમણાં આવશે મારી જાનુડી. આય વાય વેલી ગોગડી, ક્યારુની તારી વાટ જોઉં છું. આય વાય, બેસ મારી પાસે હાલ. લે આ આજ તો તે હાડી પહેરી છો. હાડી તને એલી બહુ હારી લાગે ભૂતડી. આજ કેમ તે એલી હાડી પહેરી? કોઈ દી ની હાડી પહેરતી, તને હાડી પહેરવી ગમતી જ નથી. આજ કેમ હાડી ઠપકાર લીધી ભૂતડી? એલી મને હાડી ગમે જ નહીં, પણ મારા હાહુ હું કે મારા ગઢા હાહુ આવવાના હતા ગામડેથી. એ ડોશીને અમારે ન ગમે હું હાડી ઓલા ઓલા કપડા પહેરું ને જીન્સ ને એવું એને ન ગમે, ડ્રેસ ને એવું પહેરું ને એટલે અમાર ડોશીએ પરાણે પહેરાવી એલી મારા હાહુએ. અમારા ગઢા હાહુ આવ્યા હતા ને તે, અને એ બધા બધા ગામડે વૈયા ગયા છે અને માર વર કામે ગયો છે. અને મને એલી આ ઘર અવડું મોટું કડવા ધોડે, મને ન ગમે એલી, ક્યાંય ગમતું નહોતું ને મેં લાય ગોગડીને ઘડીક બેહવા બોલાવું. જ્યારે હોય ત્યારે હું તાર ઘરે આવું, તું કોઈ દી માર ઘર ન આય. ક્યારેક વળી હારા વાનને દી આમ બોલાવી હોય તો આય, આમથી કોઈ દી ન આય. ઠીક, એટલે તમે હાડી પહેરી હતી એમ ને, નકર તો તમે કાંઈ હાડી પહેરો એમ નથી નહીં ભૂતડા બેન? હા હો ગોગડી, નકર મને હાડી તો પહેરવી ગમે જ નહીં એલી. આ પણ અમાર હાહુમાં પહેરાવે એમ કે હાડી પહેર, ડોસ્યું ને એવું કોકનું કોક આવવાનું હોય ને તો મારે હાડી પહેરવાની હોય. એલી તાર છોકરાને નો લાવી ગોગડિયાના એતી હોત તો કેવો રમત એલી, નો લવાય? એલી એને લાવત પણ ઈ હુઈ ગયો છે, પછી જગાડું ને તો એવો રોવે એવો રોવે. અને મારા હાહુ ને શીબરી માસી ને બધા હિસકો નાખતા હતા ને ઝીણકીને થોડુંક કામ સીંધીને આવી છું હાનનું. મેં કીધું એલી બધું કામ કરી નાખજે, હું જાઉં છું ભૂતડીને ઘરે બેહવા. ઝીણકીની નું લેતું હોય, એકલી થોડી આવી તે. એલી કામ બધું પડ્યું તું ને એને ક્યાં લાવી? પછી બે બેનું બેહવા વીયો આવી તો પછી કામ બધું પડ્યું રે. તે ઝીણકી કે ગોગડી બેન મારે નથી આવવું, તું જા. મેં કીધું તું હાલી, મેં કીધું આવીને બે બેનો હારો કરી નાખશું કામ, પણ એ નો આવી. લહણ ફોલીને બેઠી છું પણ વિચાર કરું છું હું શાક કરું. મારા હાહુની મારા હાહરાની બધા ગામડે વી ગયા, બે માણસ થઈ. હું વિચાર કરું છું એલી એનું શાક કરવા નકરા તુરિયા પડ્યા છે અને ડુંગળી પડી છે ને બે ત્રણ ટમેટા પડ્યા છે, કાંઈ શાકભાજી નથી એલી. બે માણા હોય ને તો મજાનું હોટલમાં ખાવા વયું જ હોય, કાંઈ ઘીરે રંધાય નહીં, નકામું પ્લેટફોર્મ બગડે ને ઠોસરા બગડે ને વાળવો ને પોતા કરવા વયું જવાય હોટલમાં એલી. ઈ હાચી વાત છે ગોગડી તારી, પણ મને એલી હોટલનું બહુ ખાવાનું ન ભાવે, મને નો મજા આવે, ઘરે રાંધેલું જ ભાવે એલી.
તારે તેલી બધી વાતનું દુઃખ. તને તારા ઘરે શાકભાજી કાંઈ નથી, હોટલનો આઈડિયા આપ્યો તો તને નસીબદારની દીકરી પાછું બાયનું ભાવે નહીં. સુડેલ તો તુરિયા પીડા છે ને, સેવ તુરિયાનું શાક કરી નાખ ને કરી નાખ ભાખરી. નકર એક કામ કરીને ભૂતડી અમાર ઘેર વઈ આવજે, બે માણા ન્યા વઈ આવજો. પણ તારો વર હાવ ખોસરીનો છે, વાંદરીનો, એટલે મન નો મજા આવે. તારો વર બહુ ભૂંડો છે, તું જેટલી હારી છો ને એવો જ તારો ઘરવાળો છે. મને જ તારો ઘરવાળો જરાય ન ગમે. તારે ક્યાં સુડેલ મારા ઘરવાળા રે જિંદગી કાઢવી છે? મારે કાઢવી છે ને. તારો ઘરવાળો હારો છે અને મારો બહુ નથી હારો, તે હું કાંઈ તારો હારો છે તો મારો ઘરવાળો હારો જ હોય? એ બધાયના સ્વભાવ અલગ અલગ હોય. તારા વરનો સ્વભાવ હારો છે ને મારા વરનો સ્વભાવ બહુ નથી હારો. સુડેલ ક્યારેક ક્યારેક બેહવા આવતી હોય તો ગોગડી હું કેવી તાર ઘરે એલી થોડી થોડી આવું, તને એમ ન થાય મારી બેનપણી અહીંયા જ છે, લાઈવ ઘડીક જાવ, એક આટો તો માણા મારે કે નહીં બેનપણી ઘરે વાંદરીની. એલી તારું ઘર આઘું પડે અને તને લાગે હજી તારે કાંઈ છોકરું નથી ને એટલે તને વાતું આવડે. તારે છોકરું થાય ને પછી તને ખબર પડશે. ક્યાંય નીકળવાનો ટાઈમ જ ન મળે, છોકરામાં ને છોકરામાં આખો દી વિયો જાય ઘરના કામમાં. તારે છોકરું થશે ને પછી તું આવજે મારા ઘરે, પછી હું તને કહીશ, તારે છોકરું થવા દે. ગોગડી તને ખબર છે ઓલી મીતુડીની બે માણા કેવા બાયધા તા રાતે, ને મીતુડી રાતે ઠેલા ભરીને વઈ ગઈ ને પછી રોડે બેઠી બેઠી રોતી હતી ને પછી મારામાં ફોન આવ્યો તો મીતુડીનો, અને પછી હું ને મારો ઘરવાળો ત્યાં રોડે ગયા ને માઈન ફોહ લાવીને મનાવીને પાછા એને ઘરે લાવ્યા અને રાતે ત્રણ વાગ્યા સુધી બે માણાને સમજાવ્યા ને સમાધાન માઇન્ડ બાઇન્ડ કરાવ્યું. એલી કેવા બે માણા બાયધા. મેં કીધું આ તો જો, મેં કીધું આવું કાંઈ હોય ભૂંડી ના લગાડે એલી, આવા પાડોશી છે આપણા. ના રે ના એલી ભૂતડી મને કાંઈ ન ખબર હોય, મને એલી મીતુડીના ઘરની કાંઈ ન ખબર હોય, અમારે સુડેલની ખબર હોય. સુડેલ અમાર બાજુમાં રહેશે ને, એક દી બાંધીને વઈ આવી તમારા ઘરે છોકરા લઈને, પછી બે દી એને માવતરના ઘરે વઈ ગઈ, પછી પાછી સમાધાન કરીને વઈ આવી. એલી આપણી સોસાયટીમાં એવું જ હાલે છે, પણ આપણને એમ થાય કે આડોશી પાડોશીની હું આપણે પંચાયત કરી. હું તેલી કોઈની પંચાયત જ ન કરું, માઈ જાય જે કરવું એ કરે. ખાસી વાત છે ગોગડી, હું તારી જેવી હો, હું કોઈની પંચાયત જ ન કરું, જે કરવું એ કરે. આપણે હું બધાને ઘરે એલી બાંધવાનું ભૂતડી થાતું જ હોય, પણ છે ને કોક જાહેરમાં બાંધે, કોક માણાને કે કે અમારે બાંધવાનું છું ને ભા માણા વૈયા જાય ને રિહામણા કાઢે ને આમ કરે ને તેમ કરે ને. તે કોઈ દી ભૂતડી માર્ગ મોઢે વાત સાંભળી કે મારે ને ગોગડાને બાંધવાનું થઈ ગયું ને હું રિહાઈને વઈ ગઈ. અમે બે બાંધ્યા હોય ને કોઈને ખબર જ ન પડે. અમારા ઘરમાં મારા હાહુને ખબર ન હોય અને મારા માસીજી છે ને શીબરી માસી એની ખબર ન હોય, મારી બેન ઝીણકી છે ને એની ખબર ન હોય. અમે ક્યારે બાંધ્યા હોય ને ક્યારે એક થઈ જાય એવું ખબર છે કે આપણે ઘર હોય ને એવું હાલતું જ હોય, પણ આપણે હું કેમ બીજા ત્રીજાને કેવું જોવે.
ગોગડી વાતોમાં ને વાતોમાં તારો ડોહો કેટલો ટાઈમ વયો ગયો. હાલ રાંધવાનો ટાઈમ થઈ ગયો. એલી હાંસ પડી ગઈ છે, મારે દીવાબત્તી કરવા, લહણ વાળું મરચું કરવું છે, હજી ઘીહોડા સુધારીશ, શાક કરીશ ને ભાખરી કરીશ કા રોટલી કરીશ ને. હારું હાલ તો બે હાલ હું રાંધી નાખું. તારે રાંધવાનું હોય તારું ડોહું મારે નો રાંધવાનું હોય. હાલ બે વાતોમાં ને વાતોમાં હાચી વાત છે તારી, કેટલો ટાઈમ તાર ડોહો વયો ગયો. હાલ હું પછી આવીશ, હવે હાંસ પડી ગઈ. ઝીણકી પાછી વાંદરીની વડકા નાખશે ને રાયડું નાખશે, બેનપણીને ઘરે વહી ગઈ નહીં ન્યારે. હાલ હું પછી આવીશ હો, જાઉં છું હું. અને તાર કઈ કામકાજ હોય તો તાર ફોન કરશે મને. ગોગડા તમ ભલે મને બેહાડી હોય ફિલ્મ જોવા, પણ હું અહીં છે ને એક મિનિટ ટકવાની નથી. મને આવા હળી ગયેલા ફિલ્મ ગમે જ નહીં. અને તમે તો હારોહાર પિક્ચર જોવો, પણ હારોહાર મને હોતન આવા હળી ગયેલા પિક્ચર દેખાડો. ગોગડી આ પિક્ચર બહુ સારું છે, આ તો તારે જોવાનું જ છે. આ હવે આવા હળી ગયેલા પેટના પિક્ચર જોવા, પછી રાતે ઉજાગરા થાય, પછી સવારે વેલું જગાય નહીં, આખો દી બગડે, કામમાં પછી જીવ લાગે નહીં, આખું ઘેરાય આખો દી. અને આ તમારા ફિલ્મ ત્રણ ત્રણ કલાકે પૂરા થાય. માય ગયા ને મને હુવાઈ ગયો, હું રૂમમાં હુવા વહી જાઉં છું, તમારે જોવું હોય તો એકલા બેઠા બેઠા જોવો, મને હક લેવાઈ ગયો. ગોગડી તારી વગરનું ફિલ્મ જોવું મને ન ગમે, તારે તાય બેહવું જ પડશે, તને મારા હમ છે, તું ક્યાંય જાન તો તારે આઈને જ રહેવાનું. ફિલ્મ મારી હારવાર જોવાનું છે. સવાર વેલી ન જાગતી, હું મમ્મીને ને બધાને કહી દઈ ગોગડી આજ નહીં જાગે બસ. હા તે હું અહીં બેહું, હમ દીધા ને એટલે ખોડાવું તો પડશે જ તે હવે ત્રણ કલાક, પણ હું અહીં છે ને હુશ તમારી પાસે, તમે બેઠા બેઠા જોવો, પણ મને હુવા દેજો, મને તો ઊંઘ આવી જાય આવા હળી ગયેલા ફિલ્મ આવતા હોય ને એટલે. અને ગોગડા એક વાત તો તમને હું કહેવાની જ રહી ગઈ, આજ હું છે ને ભૂતડીને ઘરે ગઈ હતી, ભૂતડીને ફોન આવ્યો હતો કે આજ હું એકલી છું અને કે મને કઈ ગમતું નથી ને તો કે દુની કે ગોગડી મારા ઘર નહોતી આવી ને તે તું આય ને. પછી બેઠી બે બેનપણીઓ બે કલાક બેઠી ન્યા અને પછી ઘરે વહી આવી. ગોગડા બીજું હું કહેતી હતી ભૂતડી કાંઈ મારું કાંઈ કહેતી હતી? હા ને એમ કહેતી હતી કે તારો ગોગડો તો ગોગડી મને બહુ ગમે છે ને તારો વર બહુ સારો છે, તારા વર જેવો મારે વર હોત ને તો બહુ સારું હોત. ગોગડી બહુ તમારા વખાણ કરતી હતી ભૂતડી. ગોગડા ઘરમાં બેહાડવી છે ભૂતડીને એ મારા ગોગડા? ઘરમાં તો હમણાં બેહાડું, પણ તું થોડી માઇન કાંઈ. ના રે ના, હું તમ તાર માની જ જાઉં, એમાં હું ન્યા તમારી ખુશીમાં મારી ખુશી. ભૂતડીને ઘરમાં બેહાડી ગયો તમ તાર, ઈ ન્યા મારી બેનપણી છે. હા શું કહેશો મારી ગોગડી? તો આપણે ભૂતડીને હું બેહાડી દઉં ઘરમાં, મને ભૂતડી બહુ ગમે છે. હવે કોઈ દી ભૂતડીને ઘરમાં બેહાડવાની ભૂતડીનું નામ લીધું છે ને તો હું તમને જીવતા દાટી દઈશ. મારી જેવી કોઈ બીજી ભૂંડી નથી. લે ઘરમાં બેહાડવીશ બિચારાના. અન હામું જોવો તો જડબો એન પર ફેરવો જ તમારું. ગોગડી તો ફિલ્મ જાયમું છે, હાલ હાલ હટ ફિલ્મ જોવી આપણે. અરે માય ગયું તમારું ફિલ્મ ને માય જાવ તમે.
હવે કોઈ દી આવું મને કાંઈ કીધું છે ને ભૂતડીએ તમને સંભાળ્યા નથી ને એને તમારું કઈ નામેય નથી લીધું. હું તો અમથી મસ્તી કરતી હતી ને એમ જાણતી હતી કે તમે શું કહેવા માંગો છો એમ ગોગડા, પણ તમારું રૂપ આજ મેં જોઈ લીધું, તમે કેવા છો ને. હવે કોઈ દી મને બોલાવતી ના જ નહીં અને મને ન બોલાવતા ને તમારું જડબું હું ન કોઈ દી બોલાવું. જવા દ્યો, જોવો એકલા એકલા ફિલ્મ હવે બેહી, હું જાઉં છું હુવા આવે. અને મન ન બોલાવતા ને હવારમાં સાનુંય મન ન કહેતા ને ભાખરી નહીં કરી દઉં, ટિફિન નહીં કરી દઉં, કપડાની ઇસ્ત્રી નહીં કરી દઉં, તમારા છોકરાને હું નથી રાખવાની. હવે તમારે જે હાર્યું હોય ને એને લઈ આવો જાઓ. અને કાલ હું વહી જવાની છું મારા બાપના ઘરે, તમારે રહેવું હોય ને તો રહ્યો અને હાંસવો તમારી માને અને તમારા બાપને અને તમારી માસીને અને તમારા છોકરાને અને તમારે જે કરવું હોય ને ઈ કરો તમારા ઘરમાં. હવે મારા પગલા આ ઘરમાં કોઈ દી નહીં હોય. સવારે હું વહી જ જવાની છું ને અત્યારે હું ઠેલોય ભરી લેવાની છું, જોવો તમે. અરે રે મારી ગોગડી, હું તો મસ્તી કરતો તો હું તુંય તે આવી નાની એવી વાતમાં પથારી ફેરવસ એલી મૂડની. પિક્ચર જોવાનું સાનમનીની જોની એલી એટલી બધી હું દાશ કરસ. અરે માય ગઈ તમારી મસ્તી. હવે મારે આ ઘરમાં એક મિનિટ નથી રહેવું. અત્યારે અડધી રાત થઈ છે ને એટલે, નકર હું અત્યારે વહી જાવ એવી છું. મારે અહીં રહેવું જ નથી હવે. હવે મન ન બોલાવતા તમે, તમારે ને મારે હવે આજથી પૂરું. અત્યારથી ન તે મને કોઈ દી બતાવતા નહીં. હા જો તમને કહી દઉં છું. નો હું કઈ બોલ્યો હોત તો હારું હતું. આ ગોગડી તો હાવ એલી સિરિયસ થઈ ગઈ, રિહાઈન વહી ગઈ. હવે આને મનાવી બહુ અઘરી છે, શું કરવું મારે? માય ગયું ફિલ્મ, આઈ ટીવી બંધ કરીને હું હુવા વયો જાઉં.